અબડાસા તાલુકામાં છેવાડાના વિસ્તાર જખૌ ખાતે ભગવાન શ્રી ઓધવરામજીના જન્મસ્થળ ઓધવધામ જખૌ કચ્છ ખાતે નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પાવન પ્રસંગે આયોજિત ત્રિદિવસીય મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. શ્રી કચ્છી ભાનુશાલી સમાજ સેવા ટ્રસ્ટ, શ્રી જખૌ ભાનુશાલી મહાજન અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન એવં શ્રી અખિલ ભારતીય હરિઓમ પરિવાર દ્વારા આયોજિત આ ત્રિદિવસીય મહોત્સવ તારીખ 29 એપ્રિલ 2025ના રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વીરચંદ, અબડાસા તાલુકાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, દામજીભાઈ, તુલસીભાઈ, પરેશભાઈ અને ભાનુશાલી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
ત્રિદિવસીય પરમ પૂજ્ય સદગુરુ શ્રી ઓધવરામજી મહારાજ ભાવ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 28, 29, 30 એપ્રિલ નિમિત્તે આજે અમારા ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામમાં ભાનુશાલી સમાજના આમંત્રણને માન આપીને ગુજરાતના નાથ એવા અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે અમારા કચ્છના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ સાથે સમસ્ત ધારાસભ્યની ટીમ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, સર્વે હોદ્દેદારો અને સમસ્ત ભાનુશાલી સમાજના અમારા આગેવાનોની વચ્ચે આજે રંગે ચંગે આજે મુખ્યમંત્રી પધાર્યા. અમારા માટે અતિ ઐતિહાસિક દિવસ, કારણ કે વધારે પડતો સમાજ અમારો મુંબઈ રહે છે, પણ કપરા સંજોગોમાં કચ્છમાં માદરે વતન કામ કરતો, જેનો મુખ્યમંત્રીએ પણ નોંધ લઈ અને એ લક્ષ્યને ધ્યાનમાં લઈ કે આ સમાજ છે એ મહાજનની પરંપરા નિભાવે છે, એટલે મહાજનની પરંપરા નિભાવવાનો આભાર વ્યક્ત કરવા માટે આજે મુખ્યમંત્રી પણ અમારી વચ્ચે આવ્યા અને અમારી સમાજના જે વખાણ કર્યા તે બદલ હું દેશ મહાજનના પ્રમુખ વતી એ સમસ્ત પધારેલી ટીમનો હું અભિવાદન કરું છું. મારા જ્ઞાતિજનો પણ જેટલા બધા પધાર્યા એ પણ હું બધાનો અહીંયાથી આભાર વ્યક્ત કરું છું. પત્રકાર મિત્રો, આયોજકો, તમામ પાર્ટીના જે વરિષ્ઠો પધાર્યા હશે એ સર્વેનો હું અત્યારે આભાર વ્યક્ત કરી આ પત્રકારો મિત્રોને પણ. અને મેન ખાસ તો મેન તો વાત અમારી એ છે કે અમારા વડાપ્રધાન શ્રી અમારા નરેન્દ્રભાઈ મોદીએ પણ અમને એવો શુભ સંદેશો આપ્યો કે જાણે એ અમારા સમાજના જણ હોય, જાણે ભાનુશાલી સમાજમાં કામ કર્યું હોય, એ અમારી પ્રવૃત્તિઓને વખાણી અને અમને જે સંદેશો આપ્યો, તો હું મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો પણ સમગ્ર સમાજ વતી આભાર વ્યક્ત કરું છું. આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. જય ઓધવરામ, જય રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.